મહીસાગર જિલ્લાના લુણાવાડામાં હર ઘર તિરંગા યાત્રા કાર્યક્રમ અંતર્ગત વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા નગર સેવા સદનથી શરૂ કરી પોલન સ્કૂલ, વરધરી ચોકડી, માંડવી બજાર, ફુવારા ચોક અને ગોધરા મોડાસા હાઈવેથી ઇન્દિરા મેદાન ખાતે આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત આ રેલીમાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા, ત્યારે શહેરના રસ્તાઓ દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. લુણાવાડા નગરના વિવિધ માર્ગો પર આ રેલી પસાર થતા લોકોએ તેનું ભાવભર્યું સ્વાગત પણ કર્યું હતું. મહીસાગર જિલ્લો અત્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે થનગનાટ કરી રહ્યો છે, ત્યારે તિરંગા યાત્રા દ્વારા નગર નગર, ગલીએ ગલીએ અને સરકારી સ્કૂલોમાં પણ આ જિલ્લો તિરંગામય બની જવા પામ્યો છે. લુણાવાડામાં આજે હર ઘર તિરંગા યાત્રાની વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને આ રેલીમાં ખૂબ જ બહોળી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ એમજ શિક્ષકો અને જિલ્લાના તમામ અધિકારી અને કર્મચારી ગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. Vijay Joshi, GTV news, Lunawada.